ગુજરાત મુલ્કી સેવા મુસાફરી ભથ્થાના નિયમો પાર્ટ બે ત્રણસો અઠ્ઠાવન પ્રવાસ દરમિયાન કર્મચારી પ્રાસંગિક રજા લે તો દૈનિક ભથ્થું મળવા અંગે શું જોગવાઈ છે? દૈનિક ભથ્થું ન મળે. ત્રણસો ઓગણસાઠ પ્રવાસ દરમિયાન રવિવાર કે જાહેર રજાના દિવસે મુખ્ય મથક બહાર કર્મચારી હોય તો દૈનિક ભથ્થું મળવા અંગે જોગવાઈ છે. પૂરેપૂરું દૈનિક ભથ્થું મળે. ત્રણસો સાઠ મુસાફરી ભથ્થા બિલ મુસાફરી પૂરી થયા તારીખથી કેટલા સમયમાં રજૂ કરવું જોઈએ? ત્રણ માસ. ત્રણસો બાસઠ મુસાફરી જાહેર હિતમાં આકસ્મિક કારણસર રદ કરવી પડે ત્યારે આવી ટિકિટોના કેન્સલેશન ચાર્જિસ બાબત શું જોગવાઈ છે? કેન્સલેશન ચાર્જિસ પૂરેપૂરું મળે. ત્રણસો ત્રેસઠ નીચેમાંથી કયા સંજોગોમાં દૈનિક ભથ્થું મળવાપાત્ર નથી? પ્રાસંગિક રજાના દિવસનું. ત્રણસો ચોસઠ પ્રવાસ દરમિયાન કોઈ કર્મચારી પ્રાસંગિક રજા લે તો તે દિવસનું દૈનિક ભથ્થું મળે. હા, દૈનિક ભથ્થું મળે. ત્રણસો ચોસઠ પ્રવાસ દરમિયાન રવિવાર કે જાહેર રજાના દિવસે મુખ્ય મથક બહાર કર્મચારી હોય તો દૈનિક ભથ્થું મળે. હા, દૈનિક ભથ્થું મળે. ત્રણસો પંચાવન નીચેમાંથી કયું શહેર એક વર્ગમાં આવે? મુંબઈ. ત્રણસો અડસઠ મુખ્ય મથકની ગેરહાજરી છ કલાકથી ઓછી હોય તો દૈનિક ભથ્થું કેટલું મળે? પચાસ ટકા. ત્રણસો અડસઠ મુખ્ય મથકેની ગેરહાજરી છ કલાકથી વધુ પણ ચાર કલાકથી ઓછી થતી હોય દૈનિક ભથ્થું કેટલું મળે? પચાસ ટકા ટકા. ત્રણસો સિત્તેર મુખ્ય મથકે કે ની ગેરહાજરી બાર કલાકથી વધુ થતી હોય તો દૈનિક ભથ્થું કેટલું મળે? એકસો ટકા. ત્રણસો છોતેર કર્મચારીને બોર્ડિંગ અને લોજિંગ મફત આપવામાં આવે ત્યારે દૈનિક ભથ્થું કેટલું મળે? મળવા પાત્ર દૈનિક ભથ્થાના અડધું દરે મળે. ત્રણસો ઇઠ્યોતેર પ્રવાસ દરમિયાન રહેવા તથા જમવાની સગવડ મફત પૂરી પાડી હોય તો દૈનિક ભથ્થું કેટલું મળે? એક ચતુર્થાંશ પા. ત્રણસો ઓગણએંસી પ્રવાસ દરમિયાન ફક્ત જમવાની સગવડ પૂરી પાડવામાં આવી હોય તો દૈનિક ભથ્થું કેટલું મળે? અડધું. ત્રણસો એંસી પ્રવાસ દરમિયાન ફક્ત રહેવાની મફત સગવડ પૂરી પાડવામાં આવી હોય તો દૈનિક ભથ્થું કેટલું મળે? અડધું. ત્રણસો બ્યાસી પ્રવાસ દરમિયાન રહેવા તથા જમવાની સગવડ પૂરી પાડવામાં આવી હોય તો કેટલું દૈનિક ભથ્થું? પા. ત્રણસો બ્યાસી પ્રવાસ દરમિયાન ફક્ત રહેવાની મફત સગવડ પૂરી પાડી હોય તો તે કેટલું દૈનિક ભથ્થું મળે? અડધું. ત્રણસો તેર પ્રવાસ દરમિયાન ફક્ત જમવાની સગવડ પૂરી પાડવામાં આવી હોય તો કેટલું દૈનિક ભથ્થું મળે?
સો ટકા દૈનિક ભથ્થું મળે. ત્રણસો છ્યાસી મુખ્ય મથક બહારના સ્થળ સતત રોકાણ માટે કર્મચારીને કેટલા દિવસ સુધી પૂરેપૂરું દૈનિક ભથ્થું મળવાપાત્ર થશે? નેવું દિવસ સુધી. ત્રણસો પંચાસી કોઈ કર્મચારી સળંગ એકસો દિવસ રોકાણ મુખ્ય મથક બહાર જાહેર હિતમાં રહે તેને દૈનિક ભથ્થું કયા દરે મળે? ત્રણ પ્રથમ નેવું દિવસ સુધી પૂર્ણ દરે, પછી અડધું દરે. ત્રણસો ઓગણસિત્તેર કોઈ કર્મચારી સળંગ એકસો દિવસ રોકાણ મુખ્ય મથક બહાર જાહેર હિતમાં રહે તો તેને દૈનિક ભથ્થું કયા દરે મળે? પ્રથમ નેવું દિવસ સુધી પૂર્ણ દરે, ત્યારપછી અડધું દર. ત્રણસો સિત્યાસી તાલીમ માટે મુખ્ય મથક બહારના સ્થળે સતત રોકાણ માટે કેટલા દિવસ સુધી પૂરેપૂરું દૈનિક ભથ્થું મળવાપાત્ર થશે? એકસો એંસી દિવસ. ત્રણસો ઇઠ્યાસી બદલી મુસાફરી ભથ્થું ક્યારે મળવાપાત્ર થાય? બદલી જાહેર હિતમાં મુખ્ય મથક સિવાયના સ્થળે થઈ હોય. ત્રણસો નેવ્યાસી નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બદલી પ્રવાસ ભથ્થું કર્મચારી પર આધારિત બે બાળકો પૂરતું સીમિત રાખવું. ત્રણસો નેવું સરકારી કર્મચારીની બઢતીથી બદલી થાય તો બદલી મુસાફરી ભથ્થું કયા પગારના દરથી મળે? બંને મથકો પૈકી જે ઓછો હોય તે. ત્રણસો એકાણું નવી જગ્યાનો હવાલો સંભાળી લીધાની તારીખથી કેટલા સમયમાં કર્મચારીના પરિવારના સભ્યોને નવા સ્થાને જવા પ્રવાસ કરેલ હોય તો બદલી મુસાફરી ભથ્થું મળવા પાત્ર થાય? છ માસ. ત્રણસો ચોરાણું બદલીના બંને સ્થળ વચ્ચેનું અંતર વીસ કિલોમીટર કે તેથી વધુ હોય તો સંયોજિત બદલી ભથ્થું કેટલું મળે? મૂળ પગારના અડધું પગાર. ત્રણસો પંચાણું બદલીના બંને સ્થળો વચ્ચેનું અંતર વીસ કિમી કે તેથી ઓછું હોય તો સંયોજિત કોમ્પોઝિટ બદલી ભથ્થું કેટલું મળે? મૂળ પગારના પા પગાર. ત્રણસો નવ સંયોજિત કોમ્પોઝિટ બદલી ભથ્થાના સંદર્ભમાં નીચેમાંથી કયું વિધાન ખોટું છે? બદલીનું સ્થળ ત્રીસ કિ. મી. થી વધુ હોય તો મૂળ પગારનો પોણું પગાર મળે. ત્રણસો પાંસઠ બદલી વખતે જૂના મથક અને નવા મથક વચ્ચેનું અંતર વીસ કિ. મી. થી વધારે હોય તો સંયોજિત કોમ્પોઝિટ બદલી ભથ્થું કેટલું મળે? પચાસ ટકા ભાગનો મૂળ પગાર. ત્રણસો ચોસઠ નીચેમાંથી કયા કિસ્સામાં મુસાફરી ભથ્થું મળવા પાત્ર નથી? નિવૃત્તિ. ત્રણસો છ નીચેમાંથી કયું વિધાન ખોટું છે? રાજીનામું આપી નોકરી છોડી જતા કર્મચારીને વતનમાં જવા મુસાફરી ભથ્થું મળે.
પાંચસો ફરજ મોકૂફી દરમિયાન તપાસ અધિકારી તપાસ બાબતમાં કર્મચારીને બોલાવે તો મુસાફરી ભથ્થું મળવા અંગે શું જોગવાઈ છે? મુસાફરી ભથ્થું મળવા પાત્ર છે. ચારસો એક ખાતાકીય પરીક્ષા આપવા માટે મુસાફરી ભથ્થું મહત્તમ કેટલી વખત મળી શકે? બે વાર. ચારસો બે ફરજિયાત આપવી પડતી ખાતાકીય પરીક્ષા માટે કર્મચારી મુસાફરી કરે તો તેની મુસાફરી ભથ્થું મળે? હા, મળે. ચારસો ત્રણ ફરજિયાત આપવી પડતી ખાતાકીય પરીક્ષા માટે કર્મચારી મુસાફરી કરે તો તેની મુસાફરી ભથ્થા માટે શું જોગવાઈ છે? બે વખત મુસાફરી ભથ્થા મળે. ચારસો ચાર વર્ગ એક ના અધિકારી માટે મુસાફરી ભથ્થાના નિયમન માટે નિયંત્રણ અધિકારી કોણ ગણાય? વિભાગીય અધિકારી. ચારસો પાંચ કર્મચારી અન્ય મથક પર બદલી થાય તો કુટુંબના સભ્યો માટે દૈનિક ભથ્થું કેટલું મળવા પાત્ર છે? દૈનિક ભથ્થું કેટલું મળવા પાત્ર નથી. ચારસો છ બદલી મુસાફરી ભથ્થા અંગેના ખરેખર મુસાફરી ખર્ચમાં નીચેનાનો સમાવેશ થાય છે. ઘરના નોકરો અને અંગત સરસામાન અન્ય સ્થળે લઈ જવા માટે વાહન વ્યવહારનો થયેલ ખર્ચ. ચારસો સાત દિવસ એટલે શું? એક મધ્યરાત્રિથી શરૂ થઈ તેના પછીની બીજી મધ્યરાત્રિએ પૂરો થતો સમય. ચારસો આઠ પુનઃનિયુક્ત થયેલ પેન્શનરનો મુસાફરી ભથ્થાનો હક નીચેનામાંથી કયા આધારે નક્કી કરવામાં આવે છે? પુનઃનિયુક્ત સમયે મળતા પગાર વત્તા પેન્શનની રકમના આધારે. ચારસો નવ ખંડ સમય માટે જાહેર સેવામાં નિમણૂક પામેલા કર્મચારીને મુસાફરી ભથ્થા માટેની કક્ષા, પગાર શ્રેણી નીચેના આધારે નક્કી થાય છે. તેના દર રજાના આધારે સક્ષમ અધિકારી નક્કી કરે તે પ્રમાણે. ચારસો દસ કાયમી મુસાફરી ભથ્થું સંકળાયેલ હોય તેવી બે જગ્યાનો હવાલો સંભાળતા કર્મચારીને નીચે પ્રમાણે કાયમી મુસાફરી ભથ્થું મળવા પાત્ર છે. સક્ષમ અધિકારી મંજૂર કરે તે દરે. ચારસો અગિયાર કાયમી મુસાફરી ભથ્થું નીચે દર્શાવેલ સમય માટે મળવા પાત્ર છે. પ્રાસંગિક રજાના દિવસો માટે જે કર્મચારી તે દિવસ માટે દૈનિક ભથ્થું ન આકારે. ચારસો બાર નીચે દર્શાવેલ દિવસોની મુદત માટે કર્મચારી વાહન રાખે નહીં તો તેને વાહન ભથ્થું મળવા પાત્ર છે. પંદર દિવસ કરતા વધારે. ચારસો તેર ભારતીય સંવિધાનની કઈ કલમ મુજબ ગુજરાત મુલ્કી સેવા મુસાફરી નિયમો બે હજાર બે ઘડ્યા છે? કલમ ત્રણસો નવ. પરંતુ.
ચારસો ચૌદ ગુજરાત મુલ્કી સેવા મુસાફરી નિયમો બે હજાર બે કઈ તારીખથી અમલમાં આવ્યા? પંદરમી નવેમ્બર બે હજાર બે. ચારસો પંદર ગુજરાત મુલ્કી સેવા મુસાફરી નિયમો બે હજાર બે સંબંધિત નીચેના પૈકી કયું વિધાન સાચું છે? ગુજરાત રાજ્યના બધા જ કર્મચારીઓને લાગુ પડે છે. ચારસો સોળ નીચેના નિયમો પૈકી કયા નિયમો કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરીથી પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે? ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અપીલ નિયમ ઓગણીસો એકોતેર. ચારસો સત્તર નિવૃત્ત સરકારી કર્મચારી જ્યારે અન્ય કર્મચારી સામેની ખાતાકીય તપાસમાં મિત્ર મદદનીશ તરીકે હાજર રહે ત્યારે તેને મુસાફરી ભથ્થું મળવા પાત્ર છે. હા, જે કચેરીમાં નિવૃત્ત થયેલ હોય તે કચેરીમાં મેળવી શકે. ચારસો અઢાર નિવૃત્ત કર્મચારી જ્યારે તેની સામેની ખાતાકીય તપાસમાં હાજરી આપે ત્યારે તેને મુસાફરી ભથ્થું મળવા પાત્ર છે. એક પોતાના વતનના સ્થળેથી અન્ય સ્થળે રહેઠાણ રાખેલ હોય તે સ્થળેથી. બે પોતાના વતન તરીકે જાહેર કરેલ હોય તે સ્થળ. ઉપરોક્ત બંને માં મુસાફરી ભથ્થું મળે. ચારસો ઓગણીસ નીચેના પૈકી કઈ મુસાફરીઓ માટે સરકારી કર્મચારીને પ્રવાસ ભથ્થું મળવાપાત્ર છે? એક અન્ય કર્મચારીની વિરુદ્ધની ખાતાકીય તપાસમાં પુરાવાઓ આપવા જવા માટે. બે પોતાની વિરુદ્ધની ખાતાકીય તપાસમાં બચાવનામું તૈયાર કરવા દફતરોના અવલોકન માટે. ત્રણ પોતાની કે અન્ય કર્મચારીની વિરુદ્ધની ખાતાકીય કાર્યવાહી અંગે અદાલતમાં હાજરી આપવા માટે. ઉપરોક્ત પૈકી બધી જ મુસાફરીઓ માટે. ચારસો વીસ નિવૃત્ત થયેલા કર્મચારીને ખાતાકીય તપાસમાં મિત્ર મદદનીશ તરીકે હાજરી આપવા માટે મળવાપાત્ર મુસાફરી ભથ્થાની જોગવાઈ કયા નિયમમાં કરવામાં આવી છે? નિયમ એકસો સત્તર બે. ખાતાકીય પરીક્ષાના સંપૂર્ણ અભ્યાસક્રમ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નિયમિત રૂપે વિડીયો અપલોડ કરી દેવામાં આવશે, તો વધુમાં વધુ મિત્રો સાથે જોડશો, જેથી અમે પણ નિયમિતપણે વિડીયો અપલોડ કરતા રહીએ. આભાર.